ઘર વિહોણા લોકો માટે રેન બસેરા એક આશીર્વાદરૂપ વિકલ્પ છે. સરકારની આ સુંદર પહેલ રેન બસેરામાં તેવા લોકોને આશ્રય આપવામાં આવે છે જેના માથા પર છત નથી. Gujarat ના ઘણા સેવાભાવી લોકો તો આવા લોકોને પોતાના ખર્ચે પણ ઘર બનાવી આપતા હોય છે, પરંતુ Rajkotમાં તો કંઈક અલગ જ દ્રશ્યો જોવા મળે છે. જ્યારે સરકારી ખર્ચે ગરીબ નિરાધાર લોકોને માથે છત બનવા જઈ રહી છે, ત્યારે પોતાની હાઈફાઈ સોસાયટીઓ આજુબાજુ ગરીબ નિરાધાર શ્રમિકો ન જોવા મળે તે માટે અહીંના રહીશોએ સરકાર સામે બાયો ચડાવી છે. જુઓ Rajkotથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
મારું નામ હિતેશભાઈ છે. હું દ્વારકેશ પાર્કમાં રહેવાસી છું. દ્વારકેશ પાર્કને એક મોટો કોમન પ્લોટ છે, કોમન પ્લોટ નથી, કોર્પોરેશનનો પ્લોટ છે. ત્યાં અત્યારે રેન બસેરા બને છે. આજુબાજુની 10થી 15 સોસાયટીઓનો વિરોધ છે, દ્વારકેશ પાર્ક સોસાયટીનો વિરોધ છે. એક મહિના પહેલાં આનો વિરોધ માટે અમે એક આવેદનપત્ર ત્યાં રજૂ કરેલું, પણ ત્યાં સુધી હજી સુધી કોઈ એનો નિવાડો આવેલ નથી. આજુબાજુ દ્વારકેશ પાર્કની આજુબાજુ શ્રમિકના પ્લોટો વસેરા છે. અમારો એ વિરોધ છે કે ત્યાં રેન બસેરા ન બનવું જોઈએ.
આ બારામાં તમે ધારાસભ્ય કે તમારા
આ વાતચીત કોર્પોરેટર ધારાસભ્યની સાથે વાતચીત થઈ ગઈ છે. એ લોકો થોડું અમને આશ્વાસન આપે છે, પણ છતાં હજીનો એક મહિનાથી કાંઈ નિવાડો આવેલ નથી.
એક મહિનાથી આ નિવાડો નથી આવ્યો. આગામી સમયમાં હજી નિવેડો નહીં આવે તો આપ
તો આના માટે ઉગ્ર પગલાં પણ લેશું.
કયા પ્રકારના ઉગ્ર?
એટલે એક ઉગ્ર પગલાં એટલે કામ ચાલુ થવા નહીં દે, રસ્તા રોકો આંદોલન બી કરશું, રજૂઆત મુખ્યમંત્રી સુધી રજૂઆત કરશું.
મુખ્યમંત્રી સુધી રજૂઆત.
આલાપ ગ્રીન સોસાયટી પાસે આવેલા દ્વારકેશ પાર્ક સહિત 15 સોસાયટીના રહીશોએ રેન બસેરાનો વિરોધ કર્યો છે. સ્થાનિકો દ્વારા એક મહિના પહેલા આવેદન આપવામાં આવ્યું હોવા છતાં કોઈ પગલાં લેવાયા ન હતા, જેને લઈને મહાપાલિકા ખાતે વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ ભાવનાબેન કનાણી છે. દ્વારકેશ પાર્કના રહેવાસી છે. અમે 12 વર્ષ ત્યાં રહીએ છીએ. અમારી અત્યાર સુધીની બધી સેફટી સરસ હતી, પણ જે આ રેન બસેરાનું ચાલુ કર્યું છે ને બનાવવાનું, એ તો બનવા જ નહીં દઈએ, કારણ કે અમારી બેની દીકરીઓની સેફટી શું રહેશે આમાં? ને એમાં એમ વાત થઈ હતી કે આપણે એમાં આરોગ્ય કેન્દ્ર કરવાનું હતું, તો હવે કેમ ફેરફાર થયો? અમારી સોસાયટીમાં તો બનવા જ નહીં દઈએ. 15 સોસાયટી ભેગી થઈ છે અત્યારે. અમે અત્યારે એક ધારી આંદોલન ચાલુ કરીએ છીએ ને આ તો બનવા જ નહીં દઈએ. આજે નહીં ને કાલે નહીં બને. કરવું હોય તો આરોગ્ય કેન્દ્ર થશે, નકર અમે બધા ત્યાં આવી બેસી જાશું, પણ કામ ચાલુ નહીં જ કરવા દે, નહીં જ કરવા દે, નહીં જ કરવા દે.
સ્થાનિક મહિલાઓનો આક્ષેપ છે કે મહિલાઓની સુરક્ષાનો પ્રશ્ન ઊભો થશે. તો સ્થાનિકોના આવા આક્ષેપો કેટલા યોગ્ય છે? શું પોશ વિસ્તારોમાં રેન બસેરા બનવું જોઈએ કે નહીં તે કમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવશો.